તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો?
આપણા વિડીયો જોતા હોય એ બધાય મજામાં જ હોય. હું કે પ્રતીક? તો આ શાનદાર બ્લોગની શરૂઆત મેં પ્રતીકથી કરાવી. મેં કીધું આ મારો પ્રત્યે કોમેડિયન કેવા બ્લોગ બનાવે, આપણે જરાક જોઈ લઈએ. બરોબર ને પ્રતીક?
હા ભાઈ, બરોબર.
બરોબર. તો અમે તઈને વાડીએ આવી ગયા હતા.
બાસકા હારવા.
બાસકા હારવા. તો વાડીએ આવીને જોયું તો આ બધું ખેદાન મેદાન છે ભાઈ. ઓપનર માંડલ પડ્યું છે.
અને આ ગલા બધા ઉપર કર્યા તો નિશા થઈ ગયા.
<laughs> અને આ ભાઈને ગારો સોટી ગયો તો સંપલ કાઢી નાખ્યા છે. જોવો એના જીનકા સંપલ.
આ હું હતા ક્યાં સંપલ હે?
સ્લીપર.
સ્લીપર સેલના સંપલ છે 1.5 લાખના. એટલે કે
1.5 લાખ ના નથી, એટલે 19 લાખ ના હે.
એમ 19 લાખના. આ અહીંયા આપણો સીપીઓ સોડાવલ પડ્યો છે.
જુઓ ગાઈસ.
આપનો અહીંયા વરસાદનું ઓપનર.
આ કાંધું પડ્યું.
અને આ તમને હું કાંધું બતાવું.
આ કાંધું ફૂગી વળી ગઈ, જોવી તમે.
આમ જો. ફૂગી વરી ગઈ આમ જોવો તમે. આ વરસાદની જે આ ફૂગીનો રોગ આપણે જે કહીએ કે ભાઈ ઘણા કહેતા હોય ને કે નુકસાન ન થાય, આમ જોવો તમે આ રિયલ ફૂગી છે ને, આમ જોવો. એટલે આવી રીતના નુકસાની થાય ભાઈ. આ વરસાદ થાય ને એટલે આવી નુકસાની થાય છે.
અને બધા ગલા
બધાયને શેર કરજો, બરોબર? નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, ફોલો, શેર કરજો.
ફેસબુકમાં અમે કે વિડીયો.
ફેસબુકમાં પણ આપણા વિડીયો આવે છે. અને આ જો અમે થોડાક માંડવી વીણી હતી, બાસકા અમારા જે વાં મૂકવા જવાના છે. આ પલરી ગયા હતા.
હવે જાય હવે.
આ માંડવીમાં કીડી ઉછળી ગઈ. વજન તો હોય ને ભાઈ.
અને ગાઈસ, આ બીજી વાડી હતી, એને બધાને મોટા ગલા કર્યા હતા અને હાવ નીચે થઈ ગયા. દેખાડો તો અક્ષયભાઈ.
હા જો, હા તમે એ વાત સાચી છે પ્રતીકની. હાવ ઝીનકા થઈ ગયા આ ગલા.
ગલુડિયા.
આ ગલુડી થઈ ગઈ, ગલુડી. અમારો પ્રતીકભાઈ આમ રમે છે. હિતેશભાઈએ બાસકું ઉપાડી ખંભે કર્યા, ખંભે કોથરાને દેહ મોકરા. હાલો જુનાગઢ ભાગી જાય હવે આ.
હાલો હાલો.
કાંઈ થાવા દેહે નહીં વરસાદ ભાઈ. તો આપણે ભાઈ બ્લોગ જરાક કેવોક લાગ્યો મને જરાક કહેજો, કેવા હાલામાં બ્લોગ આવે છે. પ્રતીકભાઈ, બે શબ્દ તમે બોલી નાખો.
તો અમે બ્લોગ જોયા રાખજો ગાઈસ, અને અમે ઉતારી આજ ઉતારીને ઈ જોયા રાખજો.
રેડી?
હાલો હવે જાય.
તો ચાલો આપણે બાસકા લઈને ભાગીએ. વુ. તો આપણે જોઈ ગયા ગલાની હું બેદી પછી હાલત થઈ છે. વરસાદના બેદી થઈ ગયા હે.
તારી સુધી પાણી પૂગી ગયું.
જોયું ને?
બધા વીખવા જેવા વરસાદ વીખવા
આ ગલા 7-8 દી લગીને ભાઈ આમાં કઈ થાય એમ છે નહીં, આ પાછા નીકળે એમ છે નહીં. તો પ્રતિકભાઈ, તમે શું કહેવા માંગો છો?
અમે હું તો ભાઈ ગારો કાઢું છું, છોટી ગયો. જો ને, આમાં ગારાના વરસાદ ગારો જ થઈ ગયો છે, પગમાં છોટી જ ગઈ ને.
ખીસા માંડું ભરી ને એ ઓલો મારશે હો.
અરે કાંઈ નહીં મારે, મારે કોને શેકવા હાટું લીધી. ગારો.
प्रतीक सिंह को मारा यहाँ पर MS John Cena. और यहाँ पर प्रतीक भाई को उड़ा दिया। તો ધીંગા મસ્તી હાલે ભાઈ અમારી. તો આપણો બ્લોગ કેવો લાગ્યો જરાક ભાઈ કમેન્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ફોલો કરજો. તો આજનો બ્લોગ અહીંયા લગીને, મળીએ પાછા બીજા એક નવા બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી ભાઈ.
જય શ્રી રામ. અને કાલ બ્લોગ બનાવો હે પાટીડી.